નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ અમારી ચેનલમાં અમે જે અમુક મુખ્ય અવનવા સમાચાર આવ્યા હોય છે તે મિત્રો ડેઈલી અમે રોજે રોજ મૂકતા હોય છે તેના વિશે વિડીયો મિત્રો, તો ચેનલને સૌપ્રથમ તમે સબસ્ક્રાઈબ કરી લેજો અવનવા સમાચાર જાણવા માટે. મિત્રો, આજના વિડીયોમાં પણ આપણે જે અમુક મુખ્ય સમાચાર આવી ગયા છે તેના વિશે મિત્રો આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ મિત્રો આપણે વરસાદની આગાહી કરવામાં આવી છે, એ પણ અંબાલાલ પટેલ દ્વારા, તો તેના વિશે આપણે વાત કરીએ કે 6 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. એટલે કે મિત્રો ગુજરાતના અમુક વિસ્તારો જે છે ત્યાં મિત્રો 6થી લઈને 10 ઓગસ્ટ સુધી ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા મિત્રો કરવામાં આવી છે. તેની આગાહી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અને મિત્રો તેના પછી 18થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાત અને મધ્યમ ગુજરાતમાં મિત્રો અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો 6થી લઈને 10 તારીખ સુધીમાં આ અમુક વિસ્તારોમાં વરસાદ પડશે. એના પછી મિત્રો 18થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્યમ ગુજરાતમાં ભારેથી અને અતિ ભારે વરસાદ વરસી શકે છે. અને મિત્રો આપણે આગળ વાત કરીએ કે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો દેખાઈ રહ્યો છે કે મિત્રો 1 ઓગસ્ટ 2025થી 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. કે મિત્રો તેનો ભાવ પહેલાં વધારે હતો. આ જે એલપીજીના મિત્રો કોમર્શિયલ સિલિન્ડર આવે છે તેનો ભાવ આપણે જે ઘરે યુઝ કરીએ છીએ એના કરતાં વધારે હોય છે. તો મિત્રો 1 તારીખથી લઈને 19 કિલોગ્રામના કોમર્શિયલના ભાવમાં 33.5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને મિત્રો આપણે આગળ વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મોટી ખૂબ જ ભેટ આવી ગઈ છે કે મિત્રો ગુજરાતના અન્નદાતા અને બીપીએલ પરિવારોને જન્માષ્ટમી માટે રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ આપવામાં આવશે. એટલે મિત્રો ગુજરાતના ઘણા ખરા ખેડૂત મિત્રો છે કે અમુક બીજા સામાન્ય લોકો પણ છે, તો તેઓ મિત્રો બીપીએલ પરિવારજનો બીપીએલનો કાર્ડ વાપરતા હોય તો તેઓને મિત્રો જન્માષ્ટમીમાં એક્સ્ટ્રા ખાંડ આપવામાં આવે, એટલે કે જેટલું પહેલાં મળતું તેના કરતાં પણ મિત્રો વધારે ખાંડ આપવામાં આવશે. અને મિત્રો તેલ આપણે જે યુઝ કરીએ છીએ તે આપણે વધારે આપવામાં આવશે. તેનું કારણ મિત્રો એ છે કે આપણે સાતમ આઠમમાં આપણો એક ગુજરાતીઓનો તહેવાર હોય છે કે મિત્રો સાતમના દિવસે આપણે જમવાનું નથી બનાવતા હોતા, એના માટે મિત્રો આપણે રાંધણ છઠના દિવસે એક્સ્ટ્રા બધું જે વાનગીઓ હોય છે તે મિત્રો આપણે બનાવી દઈએ છીએ. તો મિત્રો તેમાં જે અમુક મીઠાઈ માટે ખાંડ અને તેલની જે વપરાશ કરવામાં આવે છે તેને ધ્યાનમાં રાખીને મિત્રો સરકારે આપણને વધારાની ખાંડ અને ખાદ્ય તેલ આપવામાં આવશે. અને મિત્રો રાશન કાર્ડ ધારકોને મફત અનાજ સાથે 1000 રૂપિયાની નાણાકીય સહાય પણ કરવામાં આવશે. મિત્રો જે પણ ખેડૂત મિત્રો હોય કે બીજા કોઈ મિત્રો હોય તેઓ મિત્રો રાશન કાર્ડથી જો મફત અનાજનો યોજનાનો લાભ લેતા હોય તો તેવા મિત્રો આ વખતે મફત અનાજની સાથે 1000 રૂપિયાની સહાય પણ સરકાર દ્વારા કરવામાં આવશે. મિત્રો ખેડૂતો માટે મિત્રો 5 લાખની લોન આવી ગઈ છે, તેના વિશે મિત્રો આપણે વાત કરીએ કે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે ક્રેડિટ કાર્ડની લિમિટ 3 લાખથી વધારી 5 લાખ કરવામાં આવી છે. મિત્રો જે લોકો પણ કિસાન ક્રેડિટ કાર્ડની મિત્રો વાપરતા હોય તો તેઓને ખબર હશે કે પહેલાં તેની લિમિટ 3 લાખ હતી, તો મિત્રો હવે તેની લિમિટ વધારીને 5 લાખ કરવામાં આવી છે. અને મિત્રો તે પણ ઓછા વ્યાજે લોનનો લાભ કરવામાં આવશે. એટલે મિત્રો તેનું કોઈ જે વ્યાજ લેવામાં આવે છે તે મિત્રો વ્યાજ વધારે નહીં લેવામાં આવે, ખૂબ જ ઓછું હશે, તો મિત્રો તેનો આપણને લાભ મળશે.
અને આ લાભ મિત્રો ખાસ કરીને ખેડૂતોને આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના અમુક મુખ્ય સમાચાર. આવા જ મિત્રો અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. બન્યા રહેજો મિત્રો Gujratlive સાથે. મળીએ આપણે આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને મિત્રો, ચેનલને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, કંઈ પણ સવાલ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ.